નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ આઠ દસ બે હજાર ચોવીસ વાર મંગળવાર. તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની, તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર બાવીસોથી ચાર હજાર સાતસો ને દસ રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ત્રણસોથી ચાર હજાર નવસો ને એંસી રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર સો રૂપિયાથી ચાર હજાર સાતસો ને બાવન રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર પાંચસોથી ચાર હજાર આઠસો ને એકાણું રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર આઠસો ને છેતાલીસ રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ત્રણસોથી ચાર હજાર આઠસો ને પાસઠ રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર પચાસથી ચાર હજાર નવસો રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર પચાસથી ચાર હજાર આઠસો ને પંદર રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ત્રણસો પચાસથી ચાર હજાર નવસો ને છપ્પન રૂપિયા, જેમ જોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર એકસો એકથી ચાર હજાર નવસો ને એક રૂપિયો, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ત્રણસો પચાસથી ચાર હજાર નવસો ને પંચ્યાસી રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર નવસોથી ચાર હજાર ચારસો ને એકાવન રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો ને પંચ્યાસી રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજારથી ચાર હજાર નવસો ને એકસાઠ રૂપિયા, જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર પાંચસો પિસ્તાલીસથી ચાર હજાર નવસો ને ત્રીસ રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.